જૂનાગઢમાં લઘુ મહંત મહાદેવ ભારતીની શોધખોળ માટે સર્ચ. ભવનાથ પોલીસની અલગ અલગ ટીમોએ હાથ ધર્યું સર્ચ. અલગ અલગ આઠ ટીમોએ જંગલમાં ગુમ મહંતની શરૂ કરી શોધખોળ. બસો ચાળીસથી વધુ પોલીસકર્મી, ત્રીસ વન વિભાગના કર્મચારીઓ સર્ચમાં જોડાયા. એસડીઆરએફના ચાળીસ જવાન પણ ગુમ મહંતની શોધખોળમાં કામે લાગ્યા. હાલમાં જટાશંકર આસપાસ જંગલ વિસ્તારમાં ચાલી રહ્યું છે સર્ચ. તમામ આઠ ટીમ વોકીટોકીના માધ્યમથી એકબીજાના સંપર્કમાં છે.
બોતેર કલાક બોતેર કલાક થયા એક મહાત્મા ગુમ થયા છે. જૂનાગઢના ભારતીય આશ્રમની ઘટના છે. જૂનાગઢના ભારતીય આશ્રમના મહાદેવ ભારતી છે ગુમ થયા છે. અત્યારે જૂનાગઢ પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. જૂનાગઢનો જે ગિરનાર પર્વત છે તેમાં ગયા હોવાની પણ એમણે એક વાત લખી હતી અને એક સુસાઇડ not મળી આવી હતી. સુસાઇડ નોટમાં ઉલ્લેખ કર્યો હતો કે હું જંગલમાં જઈશ અને આને લઈ અને પોલીસે હાલ સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. જે રીતે જોઈએ તો પોલીસની અલગ અલગ ટુકડીઓ, એટલે કે બસો દસ કરતાં પણ વધુ પોલીસ જવાનો અને મહિલાઓ સાથેનું આ સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. સાથે સાથે વન વિભાગની ટીમ પણ જોડાઈ છે અને સમગ્ર તમને જે દ્રશ્ય બતાવી રહ્યો છું એ દ્રશ્ય છે જૂનાગઢનો જે જટાશંકર તરફ જવાનો જે વિસ્તાર છે તે વિસ્તારમાંથી અત્યારે પોલીસ અને વન વિભાગની ટીમ રવાના થઈ રહી છે. મહત્વનું એ છે કે જે રીતે સાધુઓની વાત કરીએ ત્યારે હિન્દુ સંસ્કૃતિમાં સાધુઓ જે છે એ ક્યાંક ને ક્યાંક દર્શક બનતા હોય છે, પ્રેરણાદાયી બનતા હોય છે. પરંતુ અહીંયા જે વાત આવી છે કે હાલમાં જે મહાદેવ ભારતી છે એ પોતે જ વિવાદમાં આવ્યા છે અને પોતાના કંઈ એવા કામ છે કે જેને લઈને એને આત્મહત્યા તરફ જવું પડ્યું છે અને સુસાઇડ not લખીને ગયા છે. આ સમગ્ર ઘટનાથી હાલ ભારતીય આશ્રમ પણ વિવાદમાં આવ્યો છે અને આ વસ્તુને લઈ અને સનાતન સંસ્કૃતિમાં પણ ભારે ચકચાર મચી ગયો છે. સાગર નિર્મલ, ABP Asmita, Junagadh.